હેલો સોનુ બેટા, પરી બેટા, મારો દીકો, બહાર આવો, બહાર આવો, બહાર આવો. જો દાદી શું લાવ્યા મારી પરી માટે, મમ્મી માટે, બધા માટે કંઈ ને કંઈ લાવી છું. હા, જોવા દે, જોવા દે. અરે વાહ, તને ગમ્યો ને dress? Thank you. Okay, very good. મારો દીકો, તને ગમ્યો એટલે દાદી ખુશ. તું સાંજે પહેરજે હો. હવે એક તને વાત કહું, આજે શું છે? આજે મમ્મી અને પપ્પાનો મેરેજ દિવસ છે, મેરેજ એનિવર્સરી છે મમ્મી ને પપ્પાની. તો આપણે આજે સાંજે પાર્ટી કરવાની છે, ધમાલ. એ મારો દીકો ખુશ ને? ઓકે, હું તને એક વાત કહું, તું તારા ફ્રેન્ડ જોડે, જેની જોડે રમે છે ને ઉપર બાજુમાં, એ બધાને અત્યારે જઈને બોલાઈ આવે છે? ઓકે, જા તો તું જલ્દી જલ્દી બોલાઈ આવ, પછી આપણે ફુગ્ગા ફુલાવાના છે ને ઘર શણગારવાનું છે. તું જલ્દી જલ્દી બચ્ચાઓને બોલાઈ આવ. ઓકે, જા બોલાઈ આવ, જા. ઓકે. એ મારી બચ્ચા પાર્ટી આવી ગઈ, આવી ગઈ, આવી ગઈ, મારી બચ્ચા પાર્ટી આવી ગઈ, આવી ગઈ, આવી ગઈ. મારી બચ્ચા પાર્ટીઓ, એક વાત કહું તમને, આજે દાદીએ શું કામ બોલાવ્યા? આજે મારી પરી છે ને, એના મમ્મી ને પપ્પાની મેરેજ એનિવર્સરી છે, તો આપણે સાંજે ધમાલ કરવાની છે, હે ને? Okay, yeah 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 yeah, okay okay okay. તો આપણે છે ને, તમારે એક દાદીનું કામ કરવાનું. તમે રોજ પરી જોડે રમવા આવો છો ને, તો આજે દાદીનું કામ કરવાનું છે. તો આપણે આજે તમે ફુગ્ગા ફુલાવી લો, હું બીજું કામ કરી લઉં. ઓકે, સારું, ચલો. હા, શણગાઈ ગયું, કેવું સરસ મજાનું ઘર. તમે થોડીક વાર રમો બચ્ચા પાર્ટી. ઓકે. હા સોનુ બેટા, દાદી તો થાકી ગયા. દીકરાના લગ્નને દસ વર્ષ વીતી ગયા, આવડેથી આવડો મોટો કર્યો, બોલો. દસ માણા ભાઈ વયા ગયા. આજે એ લોકોની મેરેજ એનિવર્સરી છે. એના ઘરે દીકરી છે પાંચ છ વર્ષની, બોલો. બધી ખુશીનો દિવસ છે, પણ શું કરું, વાતે વાતોમાં થોડું થોડું દીકરાનું પરદેશ જવાનું યાદ આવી જાય છે. દીકરો પરદેશ જવાનો છે, થયું કે ચલો થોડી પાર્ટી મનાવી લઈએ, એન્જોય કરી લઈએ.
દીકરો પરદેશ જતો રહેશે, એ ત્યાં, અમે અહીંયા. એને ઓફિસમાંથી ઓર્ડર આવ્યો ત્યાં જવા માટેનો. સરસ, સારું સારું, ખૂબ ખુશ રહે, ખૂબ તરક્કી કરે, એનું ભવિષ્ય ખૂબ સુધારે એવા મારા રૂડા આશીર્વાદ છે. છતાંય માનું હૃદય છે ને, થોડી થોડી વારે યાદ આવીને મન ભરાઈ આવે છે. આંસુને ક્યાં રોકી શકાય છે? દીકરો ત્યાં, અમે અહીંયા, શું કરવાના? બસ એ સુખી રહે, એની જિંદગી ઉજ્જવળ કરે. છતાંયમાં છું ને, હશે. ચાલો વહુ બેટા, હુંય તારા માટે ડ્રેસ લાવી છું હો, સરસ મજાની તૈયાર થજે ને ડ્રેસ પહેરજે. પપ્પાને કહી દીધું છે, કેક લેતા આવશે આવતી વખતે. બચ્ચા પાર્ટીઓ, ચાલો ચાલો ચાલો, આવી જાઓ આવી જાઓ આવી જાઓ આવી જાઓ, ચલો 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 ચલો. હવે આપણે પાર્ટી કરવાની છે. ઓકે, તમે બધા તૈયાર છો? ઓકે, પછી આપણે કેક કાપશું. હા, ઓ પછી નાસ્તો કરાવશે દાદી. તમારા બધા માટે પણ કંઈ ને કંઈ દાદી લાવ્યા છે. ઓકે ઓકે, ચાલો તો હું મ્યુઝિક મૂકું છું અને તમારે બધાએ જેને જે આવડે એ ડાન્સ કરવાનો છે. ઓકે, ચાલો, ઠીક છે. હા મારો સોનું બેટું, તારી જોડે દાદી પણ ડાન્સ કરે. ઓકે, દાદી પણ કરે. ઓકે, હું મ્યુઝિક મૂકું છું. ચાલો તો તમે બધા એન્જોય કરો. ઓકે.